ઓય બાપા, એ બંધ કરો ઓલો છોકરો, એ બંધ કરજો ભાઈ ઓલો.
જય માતાજી, રામ રામ બધાને. તો નવા વિડીયોમાં સ્વાગત છે. ને જો અમે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ ને અમે જઈએ છીએ રાંદલમાના મેળે. અમારા બાજુના ગામમાં જ ભરાય કા,
હા,
તો ના જઈએ છીએ.
રેડી થઈ ગયા છે કમ્પ્લીટ. અને અહીંયા અમારે બેને આવવાના છે. રેડી? હે હા, રેડી થઈ ગયા છે.
જય દ્વારકાધીશ.
હે,
આજે દ્વારકાધીશ. આજે હે ને રાંદલમાના મેળે જવાનું છે દર્શન કરવા.
વાહ વાહ વાહ, કેમ અમારે કિશુબેન એવું છે ભાઈ. ગયા વખતે તો હું એકલો ગયો હતો, આ નહોતી આવી, મેં કીધું ચાલો એક આટો મરાઈ દઈએ. અને આની પછીનો મેળો, હવે એક મેળો બાકી રહ્યો છે, પણ એનું કંઈ નક્કી નથી, કેમ કે એ મેળા મારે બહાર જવાનું છે, એવું છે બધું. તો ચાલો નીકળીએ અને તમને પણ પાછો વિઝિટ કરાવી દઈએ. જો ભાઈ આવી ગયા મેળે, આવી ગયા, આવી ગયા તમે જી. શું વાત છે? શિવતા શિવતા મેળા કરવા પડે, એમાં ના નહીં, શિવતા શિવતા આવવું પડે કા?
હા હો, આવવું પડે, એક દી તો મેળો કરવા આવવું પડે ને.
ગમે એટલું કામ હોય બાકી મેળો કરવાનો. શું કેવું?
હા બરોબર.
કારીગર છે ભાઈ, કાંઈ ઘટે નહીં. હવે ફાઇનલી આવી ગયા છીએ મેળે. હા લ્યો, તમને લઈ લીધા. હું હાથ કરે તો કે લઈ લ્યો, તો લઈ લીધા. ચાલો આવી ગયા. ચાલો ભાઈ, તો હવે રાંદલમાના મેળામાં જઈએ અંદર અને જોઈએ. આજ થોડીક ટ્રાફિક છે મેળામાં પહેલાં કરતાં. પહેલા દિવસે હું ત્યારે હાનનો આવ્યો હતો, આજ વધારે ટ્રાફિક છે. જો ટ્રાફિક છે ભાઈ, ઘણી છે આજ તો મેળામાં. આ ત્રીજો રવિવાર છે ને એટલે આ થોડીક ટ્રાફિક છે. જો છે ને ભાઈ, ફૂલ વન ટ્રાફિક છે. બધા મેળા કરતા કરતા હેલા આવે છે. હા, ગરદી છે, ગરદી છે એમ કે છે, ગરદી છે ભાઈ. અવાજ ઓછો આવશે એનો, કેમ કે મેં માઇક લગાવેલું છે, મારો અવાજ આવશે, બીજા કોઈનો અવાજ નહીં આવે. કેમ કે આમાં માઇક રાખવું પડે, નકર નોઈસ વધારે આવે, બધો બહારનો બ્રેકગ્રાઉન્ડ તો રાખવો પડે, એ રીતનું છે. તો હવે આટા મરાવવા આવડા ને બાકી ખરીદી એ લોકો કરશે, આપણે તો કાંઈક આટા મારવાનું હોય ને તમને દેખાડવાનું હોય બધું, એ રીતનું કામકાજ હોય. ચાલો કન્ટિન્યુ બન્યા રહો, મજા આવી છે. એકાદું રાઈડ બાઈડ કરશો આ વખતે. શૂઝનો સેલ છે. શું ભાવ હે? બસોમાં કોઈ પણ, બસોમાં કોઈ પણ જે જોઈએ એ શૂઝ જો બસો રૂપિયા છે ઓનલી. મસ્ત શૂઝ છે બસોમાં, હાલે રેગ્યુલર. બધું અહીંયા ટીંગાવાનું બે મિનિટ, બે મિનિટ, બે મિનિટના કેટલા?
હોના હજાર
સોના હજાર. બે મિનિટ,
હોના હજાર લઈ જાઓ કૌશિકભાઈ.
બે મિનિટ ટીંગાવાનું, સોના હજાર. આમ જો બધા ટીંગાઈ રહ્યા છે ભાઈ.
થાકી ગયો એટલે
આ સમય ટાઈમર સારું છે, જો એવું છે ભાઈ.
હા ડોકી તો
જો ભાઈ મેળામાં સબસ્ક્રાઈબર ચાલુ થઈ ગયા, બધા સબસ્ક્રાઈબર મળ્યા કરશે હવે મેળામાં. જો જો આમ ભાઈ રાઈડ થાય છે મસ્ત. આજ છે રાઈડમાં માણસો ઘણું બધું, જો છે ને આજ ઘણું માણસો છે. રાઈડો બધી શરૂ છે. હું આવ્યો ને ત્યારે રાઈડો નહોતી શરૂ. જો આમે જો બ્રેક ડાન્સ ચાલુ છે, હોડી ચાલુ છે. જો ભાઈ રાઈડમાં બેહવું છે પણ અમારા બેન રોવે છે એવું છે. જો જવા દે ને, ના ના પાડે છે. એક રાઈડ કરવી છે પણ બેન ના પાડે છે. આમાં બેહવાનો પ્લાન છે. બે આપજો ને ભાઈ. ભાઈ બેહવાનું નક્કી કર્યું છે. બે ટિકિટ લીધી હે ભાઈ. સોંગ વાગે કોપીરાઇટ ના ઇશ્યુ રહે એવું છે કા? લો ભાઈ ફાઇનલી રાઈડમાં બેઠા છીએ. હવે બેસી જઈએ. એક રાઈડ રાઈડ ચાલુ થઈ ગઈ છે, રાઈડમાં બેઠા છીએ. આમ તો આ બધી રાઈડો કરેલી છે કા? ત્યાં નહીં કરી, આયા નહીં કરી. એમ કે આ ડીજે વાગે કોપીરાઇટ ના બહુ લોસા છે યાર, એવું છે એવું છે. ઓય બંધ કરી જો, બંધ કરી જો એલા, એ બંધ બે. આ ભાઈ અઘરો પડી ગયો યાર, ભાઈ મોટો અઘરો પડી ગયો તો. એ એ ઓલો બંધ, એ બંધ કરો ઓલો છોકરો, એ બંધ કરજો એ ભાઈ. ઓલો એલા ડિસ્કો કરે છે મારો બેટો. ભાઈ ફેર તો છેડો છેડો ને, હે બહુ ને છેડો. આ અમારી વખતે વધારે હકાર્યું, કોને ખબર બ્લોગ બનાવતા એટલે બહુ. જો ભાઈ આ બધા સબસ્ક્રાઈબર છે, જો બહુ બધા સબસ્ક્રાઈબર ભાઈ મેળામાં છે, ઘણા બધા લાટ. જો હાલ ફિલહાલ આ બ્રેક ડાન્સની ટિકિટ વધી ગઈ ભાઈ, સો રૂપિયા થઈ ગઈ. ઓલા વખતે એસી હતી. હાલો જાય ને, પેલા મેળે એસી હતી, આ વખતે વીસ વધી ગઈ. સો રૂપિયા એટલે બહુ ભાવ કહેવાય ભાઈ અત્યારે. હદ બાર ભાર થઈ ગયો, પચાસ હોય સો થઈ ગયા. વાંધો નહીં, હવે એક રાઈડ કરી નાખી થોડી. ભાઈ આમાં કોપીરાઇટ બહુ આવે એ વાંધો પડે. બ્રેક ડાન્સમાં બેઠા છીએ, બહુ સોટા મારે આ તો ડો અહીં છે આયા. ઓય બાપા બહુ સોટા મારે અહીં છે આયા ફગાઈ નાખે ભાઈ. ઝટકા વધારે છે આમાં, ઝટકા ભાઈ. ઘણા બધા માણસો છે મેળામાં આજ, બહુ બધા છે. જો આજ વધારે છે માણસો, એટલા બધા નહોતા. કેમ કે હવે મેળામાં ધીમે ધીમે મને બહાર એવું લાગતું બહુ માણસો નહીં, પણ અહીંયા જોઈને તો છે ઘણા માણસો છે. જો બધે માણસો માણસો ખોલવાનું. બેનને ધરાક લેવી છે કા? બેન એ ધરાક લેવી? હા ધરાક લેવી. હા ધરાક આપી ગયો. હા ભાઈ અમારા બેન ને એવું છે, રાયડું કરીને ફેર સીડ્યો છે મને.
ભાઈ મને ફેર સડ્યો, પેલા સડતો નહીં, હમણાંથી બંધ કરી દીધો ને તો ફેર સડવા મળ્યો છે. હવે ક્યાંક શાંતિથી બેહવું જોઈએ ઘડીક, એવું છે. તરબૂચ ખાવું છે, કેમ કે મારે કાંઈક ખાવું જોઈએ, ગળ્યું, ફેર સડે છે એવું છે. તરબૂચ લીધી, રમકડા લીધા છે. તો અહીંયા બધા બેઠા છે, શરબત પીવે છે અને હું બેસી ગયો ભાઈ, ફેર સડી ગયો મને. ફેર સડતો નહીં, પણ હવે હમણાંથી મજા નથી, તબિયત ને બધું ભેગું થાય છે અને જેમાં વગીરનો આવ્યો તો ફેર સડી ગયો આજ. બેસી ગયા હવે. તરબૂચ તો ખાધું, અસ્મિતા ગઈ છે ખરીદી કરવા, બેસી હવે ઘડી. હા, ટી શર્ટ સારા હે, સસ્તા છે. મને શું ભાવ છે ભાઈ?
બસો રૂપિયા, અઢીસો રૂપિયા, અઢીસો રૂપિયા, અઢીસો રૂપિયા.
બસો અઢીસો, બસો ને અઢીસો એમ છે. ટી શર્ટ છે કે શર્ટ એને ખબર પડી છે. સરસ મજાના જો, ઘણો મોટો સ્ટોક. હાવ નવું એમ કે છે, જો હાવ નવું છે એમ કે બધા જો જોવે છે. કેમાં હે આમાં હે આમાં જવું હાલ ભાઈ, આને ઠેકડા મારવા હે એમ કે, તો લઈ જાઓ ઠેકડા મારવા. ક્યારનો હું બેઠો હતો, લગભગ કલાક કલાક દોઢ કલાક બેઠો છું એક ને એક જગ્યાએ મસ્ત. કેમ કે ચક્કર આવતા ને તો હવે થોડીક મજા આવી છે, પાછો બ્લોગ ચાલુ કર્યો છે. તો અહીંયા બધા પર્સ ને એવું છે, બ્લોગ પૂરો કરવો પડશે એવું છે ફટાફટ મારે, એટલે તમને દેખાડી દઉં ખાય કા ભાઈ. તો આ રીતના છે, કેમ કે આ બ્લોગ અધૂરો હોય ને મજા ન આવે કામ કરવાની. જો છે ને બધા બસો રૂપિયાના પર્સ જે જોઈએ ને બસો રૂપિયાનું પર્સ. ભાઈ સાહેબ ભાઈ સાહેબ બેનું દાંત કાઢે પાછા કે આ વ્લોગ કરે. બોલો એવું છે. પણ આપણને બહુ શરમ ન આવે, વ્લોગર હોય ને એટલે બહુ ઓછી શરમ હોય. એમ થાય અમુક દાંત કાઢતા હોય આ પબ્લિક પ્લેસમાં વ્લોગ કરવા. કેમ છે ભાઈ સારું?
મજામાં.
શું છે? એકસો વીસ રૂપિયા, ત્રીસ એકસો ત્રીસ રૂપિયામાં સાડીઓ આપે છે ભાઈ.
એકસો ત્રીસ રૂપિયામાં સાડીઓ.
પેલા શરમ લાગતી પણ હવે શરમ જેવી જાય જ નહીં. ચાંદલાનું શું છે ભાઈ? ચાંદલાનું દસ રૂપિયાનો કોઈ પણ ચાંદલો. જો કેમ છે હારો? હે મુંબઈ વાળા હે આ તમે, મુંબઈ થી છે એવું છે. હા કેમ છે હારો? સબસ્ક્રાઈબર છે ભાઈ. જો ઈલા ઈલા પરાણે બોલાવે હે ભાઈ, એવું છે, હોય હોય કરે છે. ચાલો
બાય.
આવી ગયા આવી ગયા આવી ગયા, તમે બધા આવી ગયા વિડીયો, મોજ કરો. રેડી? મારા બેનને પાણીપુરી ખાવીશ કા? હે ભાવે પાણીપુરી ખાવા આવી ગયા છે કા? પાણીપુરી આ બધું લીધું છે, રમકડા રમકડા લીધા છે આમાં આવ નવા રમકડા લીધા વગર રે નહીં ભાઈ અમારે એવું છે. તો બધા બેઠા છીએ ને અમે ભેળ ખાવા આવ્યા છીએ. હવે ભેળ ખાઈને પછી ભાઈ જો અમારા બીજા સબસ્ક્રાઈબર મળી ગયા છે. વિડીયો જોવો છે ને? હા જો ભાઈ ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા ભાઈ આજ. ઘણા ઘણા વિડીયો ઘણા સબસ્ક્રાઈબર લીધા ને વિડીયોમાં, પણ ઘણા બધા મળ્યા હાલ. જો જો હા પાવઠી પાવઠી બાજુના ગામથી. કેમ છે સારું? જો આ બધા ફૂલ ફેમિલી છે. ચાલો ને ગાડીઓનું પાર્કિંગ છે બહુ મોટું. જો છે ને બે બાજુ ગાડીઓ છે. જંગલમાં જ મેળો છે. આ બધા જંગલ વિભાગ છે. જંગલની અંદર રાકાસર રાંદલમાં એ ભરે એ રીતનું છે. તો ચાલો હવે ભાગી ગાડી લઈ આવી. હા
પપ્પા લંગો બનાવો ઝંડો.
ચપ્પલ લીધા કેટલા ને આવ્યા?
સો રૂપિયા.
સો રૂપિયાના ચપ્પલ લીધા છે, એવું છે. આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ બીજા વ્લોગમાં. Bye bye.